મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સહજાનંદ સુખરૂપ. બોલો Swaminarayan ભગવાનની, હરિ કૃષ્ણ મહારાજની જય. સાંખ્ય યોગી માહી શિરોમણી, ભાવે નામ કહું તેના ભણી, મુખ્ય માચો સોમલો મુગત, સુરો માતરો અલયો ભક્ત. વાલા ભક્તજનો, ગઈકાલે માચા ખાચરની મુમુક્ષુતા એમનો પ્રસંગ આપણે કહ્યો કે ભગવાનને ખોળવા માટે નીકળ્યા અને ભગવાન મેળવ્યા. એકવાર માચા ખાચર પોતાના દરબાર ગઢમાં ઢોલીએ બેસી ભગવાનની માળા ફેરવતા હશે, રામ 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 ભગવાનનું સ્મરણ કરતા હતા. એમાં એક કિમિયાગર બ્રાહ્મણનો વેશ લઈને આવેલો. એ આવીને ઊભો રહ્યો અને દરબારને કીધું, બાપુ, જે માતાજી, એ માતાજીનો ભક્ત ન હતો, એમણે વેશ લીધો હતો કિમિયાગર. માચા ખાચર બ્રાહ્મણને જોઈ મીઠો આવકાર આપ્યો, આવો પધારો ભૂદેવ, કઈ સીધા પાણી? પોતે સદાવ્રત ચલાવતા. આ કિમિયાગરે કહ્યું, ના બાપુ, હું કઈ લેવા નથી આવ્યો, હું તો આપવા આવ્યો છું. મેં સાંભળ્યું છે કે તમે તો મોટા ભક્તરાજ છો અને સદાવ્રત ચલાવો છો, સત્કર્મો કરો છો, એટલે રૂડા આશીર્વાદ આપવા માટે આવ્યો છું. માચા ખાચરે પૂછ્યું, બોલો Gurudev, શું આશીર્વાદ આપવા છે?
એટલે પેલા કિમિયાગરે બ્રાહ્મણના વેશમાં આવ્યા હતા, એમણે થેલીમાં હાથ નાખી અને કંઈક વસ્તુ કાઢી, હથેળીમાં લઈને દરબારને બતાવ્યું, દરબાર આ શું છે? એટલે માચા ખાચરે કહ્યું, આ તો એક ત્રાંબાનો ટુકડો છે. બ્રાહ્મણે એ કિમિયાગરે કંઈક કિમિયો કર્યો, તાંબાના કટકાને મુઠ્ઠીમાં બંધ કરી અને કંઈક બગડો, જાણે કંઈક મંત્ર બોલતો હોય એમ. અને થોડી વારે મુઠ્ઠી ખોલી અને માચા ખાચરને બતાવ્યું, જો દરબાર આ શું થઈ ગયું? માચા ખાચરે જોઈને કીધું કે આ તો રૂપું થઈ ગયું. બ્રાહ્મણ હરખાઈને કહે, જોયું ને બાપુ, થઈ ગયું ને રૂપું? જો બાપુ, હું તમને આ જાદુઈ જડીબુટ્ટી આપું છું, તમે આ સદાવ્રત ચલાવો છો, સેવાના કામ કરો છો, તો તમે વધારે સેવા કરી શકશો. આ જડીબુટ્ટી હું તમને આપું છું, તમે પણ રૂપું બનાવી શકશો. એટલે માચા ખાચરે કીધું, ભૂદેવ, આના બદલામાં મારે દક્ષિણા તમને શું આપવાની? એ કિમિયાગરે કીધું, બસ નાની એવી દક્ષિણા જોઈએ કે દેવનું મંદિર બને છે તેમાં એક છત્ર બનાવવાનું છે અને એને માટે 1.25 સેર ચાંદી એ તમે આપો, એ તમારા ઉપર દેવની મહેર થશે અને તમે ખૂબ સત્કર્મો કરી શકશો, એવા હું આશીર્વાદ આપું. માચા ખાચર ઢોંગીનો ઢોંગ સમજી ગયા. બાકી બહુધા તો પાણી પાણી થઈ જાય કે આ તાંબામાંથી આપણને રૂપું આ થઈ જાય અને આવી જડીબુટ્ટી, તો બીજું કાંઈ યાદ ન આવે. 1.25 સેર ચાંદી નહીં, વધારે આપી દે, પછી આપણે કરી જ લેવી છે ને ચાંદી, આપણે મોટી મોટી પાયટું કરશું, પછી મને દેખાવા બધું. પણ માચા ખાચરે આ ખૂણામાં લાકડી પડી હતી, દરબારગઢમાં લાકડીઓ તો પડી હોય ને, ખૂણામાં લાકડી પડી હતી, એ લાકડી લઈને ઊભા થયા અને કિમિયાગર બ્રાહ્મણના વેશમાં આવ્યો હતો, એને સામે ઉગામતા બોલ્યા, અરે ઢોંગી ધુતારા, આવા કિમિયાઓ કરી ત્રાંબામાંથી રૂપું બનાવે છે, તો તું જ ત્રાંબાના વાસણમાંથી રૂપું બનાવી લે ને અને છત્ર બનાવીને ચડાવી દે ને.
આવા કિમિયા જાણો છો તો પછી ભીખ શા માટે માંગો છો? જા, ભાગી જાય અહીંથી, ખબરદાર ગામમાં ગયો છો. લાકડીને જોઈને બાપુનો આમ આમ ક્રોધ જોઈ ધોતિયાનો છેડો હાથમાં લઈ જીવ બચાવવા ભાગ્યો. આ અત્યારના સમયમાં આ સાંભળવા જેવું છે. અત્યારે આ કિમિયાગરો જુદા જુદા રૂપમાં હોય છે અને છાશ વારે માણસો છેતરાતા હોય છે અને હારા હારા આમાં લોભાતા હોય છે કે તમે આટલા મંત્ર જપાવો અને આવી રીતનું પૂજન કરાવો અને પૂજન વિધિ આવી કરવી પડશે, તમને આટલું હોનું મળી જાય ને આટલો મોટો લાભ થાય, તમને આ પનોતી બેઠી છે, કંઈક પ્રકારનું હાલે છે. અને અત્યારે સુધરેલા કિમિયાગરો પણ છે જે આટલા પૈસા તમે આમ કરો આમ રાખો તો તમને એટલા મળી જશે, તમને અહીંયા રોકાણ એટલું કરો. હવે અત્યારે કોઈ પણ બિઝનેસ હોય એમાં જેટલો ફાયદો થતો હોય એટલો થાય. એની પાસે એટલો બધો ક્યાંથી આવી ગયો? વરામાં ડબલ ને ત્રબલ ને આ લોભ આપે અને પૈસો જેટલો લેવાય એટલો લઈ લે. થોડી વાર થોડું વધારે વ્યાજ આપી અને પાછું એને આપી દે, એટલે ઓલો વધારે રોકાણ કરે, સગા સંબંધીઓ પાસેથી બધાને ભેળા કરે અને બધાની પાસે કેટલા ટકા કેમ કહેવાતા હોય મને ખબર નથી, પણ એ ટકા એ લઈને એની પાસેથી ઓલા પાસેથી ડબલ ટકા વ્યાજ મળે. એમ કરીને થોડા ટાઈમમાં બહુ ઝાઝાના પૈસા ભેળા કરી અને પછી વયા જાય. અને સાચા માણસ હોય એ પછી રડે, બીજું શું. અટાણના સમયમાં આવા કિમિયાગરો બહુ હોય છે. ક્યાંય ખોટા મંત્ર જંત્ર નાટક ચેટક, અટાણના આવા લોભામણા ઘણી લોભામણી સ્કીમો, એમાં ક્યાંય ભગવાનના ભગતે લોભાવું નહીં. રાતો રાત પૈસાવાળા થઈ જવું એ ત્રાંબામાંથી રૂપું મળી જાય એવું હોતું નથી. આ માંચાખાચર એને આ પ્રસંગને મહારાજે સાંભળ્યો અને મહારાજે વચનામૃતમાં ગઢડા મધ્ય પ્રકરણમાં 38ના વચનામૃતમાં મહારાજે અમને યાદ કર્યું છે કે પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, સંસારી જીવ છે તેને તો કોઈ ધન દેનારો મળે કે દીકરો દેનારો મળે તો ત્યાં તરત પ્રતીતિ આવે.
અને ભગવાનના ભક્ત હોય તેને તો જંત્ર મંત્ર નાટક ચેટકમાં ક્યાંય પ્રતીતિ આવે જ નહીં. અને જે હરિભક્ત હોય ને જંત્ર મંત્રમાં પ્રતીતિ કરે તે સત્સંગી હોય તો પણ અડધો વિમુખ જાણવો. અને જે સાચા ભગવાનના ભક્ત હોય તે ઘણા હોય નહીં. યથાર્થ ભગવાનના ભક્ત તો કારિયાણી ગામમાં માચો ભક્ત હતા. શ્રીજી મહારાજ આ પ્રસંગને વચનામૃતમાં ટાંકતા કહે છે કે કોઈ કિમિયાવાળો પોતાને ઘેર આવીને ઉતરો હતો. તેણે ત્રાંબામાંથી રૂપું કરી દેખાડ્યું ને પછી એ ભક્તને કહ્યું છે, તમે સદાવ્રતી છો માટે તમને આ બુટી બતાવીને રૂપું કરવા શીખવું. પછી એ ભક્તે લાકડી લઈને તેને ગામ બહાર કાઢી મૂક્યો અને તેને એમ કહ્યું છે, અમારે તો ભગવાન વિના બીજા પદાર્થની ઈચ્છા નથી. પછી એ ભક્તને સત્સંગ થયો ત્યારે ભગવાનના એકાંતિક ભક્ત થયા. આ માચા ખાચર મહારાજે માચા ખાચરને એમ કહ્યું, એને સત્સંગ થયો ત્યારે ભગવાનના એકાંતિક ભક્ત થયા. આ બિરુદ મહારાજે માચા ખાચરને આપ્યું કે આમાં ક્યાંય કિમિયામાં ક્યાંય લેવાના નહીં. આ દ્રષ્ટાંત બહુ આદર્શ સ્વરૂપ છે. આ માચા ખાચરનો પ્રસંગ આપણે પણ આપણા હૃદયમાં ભગવાનની એવી નિષ્ઠા હોવી જોઈએ. આપણા જીવનમાં કાંઈ સુખ દુઃખ આવે તો આપણે સર્વ કરતા ભગવાન છે, મહારાજને પ્રાર્થના કરવી. ભક્ત ચિંતામણી જેવા ગ્રંથનો પાઠ કરીએ, એ ચિંતામણી છે. આ ભગવાનને પ્રાર્થના, એમનો આશરો એ બરોબર છે, પણ આપણે જ્યાં ત્યાં આપણે એવા મંત્ર તંત્ર અને મેલી વિદ્યામાં લેવાઈએ, લોભાઈએ કે અટાણના સમયમાં ક્યાંક ડબલ ને ત્રબલ થઈ જાય એમ રૂપિયામાં છેતરાઈએ તો આપણે ભગવાનના ભક્ત ન કહેવાઈએ. ખરા ભગવાનના ભક્ત હોય એ ક્યાંય એવી રીતે છેતરાય નહીં. વાલા ભક્તજનો, આ ભક્ત ચિંતામણી અનુષ્ઠાન ચાલે છે, એમાં 2700 જેટલા ભક્તો પાઠ કરે ત્યારે આ 25 પુરસ્ચરણ પૂરું થાય. એમાં પણ પૂજ્ય મહંત સ્વામીએ કહ્યું કે આ સવાયું પૂરું થશે એટલે જાજા ભક્તો જોડાય. ઘણાય ભક્તો જોડાઈ રહ્યા છે. આ કથામાં પણ એમના ફોન નંબર આવે છે સંતોના, તો એને ફોન કરી અને એમાં જોડાશો. અમારે અમેરિકા નિવાસી નેવિલભાઈ નનુભાઈ ગજેરા, એમણે ફોર્મ ભર્યું છે અને 6 પાઠ પોતે કરશે અને એક વ્યક્તિને જોડશે એવો એમણે સંકલ્પ કર્યો છે. તો આવી રીતે ભક્તો સંકલ્પ કરજો, તમે પાઠ કરજો, બીજા ભક્તોને પણ જોડજો અને એમની યાદી ફોર્મ ભરી અને મોકલજો. સહજાનંદ સ્વામી મહારાજની. જય.